એના ઉમેદવારનું આજે વિધાનસભાની બેઠકનું ફોર્મ ભરાયું છે અને આપણા સાથે જોડાયા છે રાજ્યસભાના સાંસદ mayankbhai nayak. Mayankbhai nayak, જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું આજે ફોર્મ ભરાયું છે, ચૂંટણીની રણનીતિ કેવી રહેશે? સૌથી પહેલા
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આદરણીય કરશનભાઈના નિધન પછી કડી વિધાનસભાની આજે પેટા ચૂંટણીના ફોર્મ ભરવાના દિવસે પાર્ટીના મોવડી મંડળ દ્વારા રાજુભાઈ ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હરહંમેશ પ્રજા વચ્ચે રહેતો હોય છે. એ કાર્યક્રમના માધ્યમથી હોય, સેવાના માધ્યમથી હોય કે ચૂંટણીના માધ્યમથી હોય, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસની રાજનીતિનો પાયો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી જ નાખેલો છે અને જનસમર્થન અને પ્રજાના આશીર્વાદ હંમેશા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને રહ્યા છે અને એટલા જ માટે ગુજરાતમાં ખૂબ લાંબા સમયથી અને દેશમાં સતત ત્રીજી વખત આ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિજયી થઈ રહી છે સરકારો. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, આ ચાર મૂળ સ્તંભો પર માન્ય મોદી સાહેબની સરકાર કામ કરી રહી છે. અને માન્ય નડ્ડાજીનું નેતૃત્વ હોય કે ગુજરાતની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, અમારા અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે રીતે બૂથ સુધીના નેટવર્કને મજબૂત કરી અને જે પણ ઉમેદવાર આવે એને જીતાડવા માટે કમર કસી અને કટિબદ્ધ હોય છે.
મયંકભાઈ, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની આંતરિક નારાજગી થોડાક સમય પહેલા સતત ચર્ચાઈ રહી હતી, સ્થાનિક ઉમેદવારોની પણ વાત હતી, તો અને કોંગ્રેસના પણ આ પૂર્વ ધારાસભ્ય છે, કેવી ટક્કર જુઓ છો, કયા મુદ્દા રહેશે ચર્ચામાં?
ક્યું પડે હો ચક્કર મેં, કોઈ નહીં હે ટક્કર મેં. માન્ય રાજુભાઈ એ પણ જોટાણા તાલુકાના વતની છે અને કડી વિધાનસભાના વિસ્તારો પણ જોટાણા તાલુકામાંથી આવે છે, એટલે પોતે પણ આ જ વિસ્તારના ઉમેદવાર છે. અને જ્યાં સુધી વિજયનો પ્રશ્ન ત્યાં સુધી માન્ય અમિત નરેન્દ્રભાઈનું અને અમિતભાઈના માર્ગદર્શનમાં દેશમાં અને રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ અને પાટીલ સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યું છે, પ્રજાલક્ષી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકે નીતિનભાઈ હતા ત્યારેથી કડીના વિકાસની જે ચર્ચા આખા ઉત્તર ગુજરાતમાં જ, એ ઇન્ડસ્ટ્રી લેવલે હોય, એજ્યુકેશન લેવલે હોય, કન્સ્ટ્રક્શન લેવલે હોય, રોડ રસ્તા, પીવાના પાણીની સુખ સુવિધાની વાતો હોય, તમામ ક્ષેત્રે કડીનો સર્વાંગી વિકાસ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં આ વિસ્તારના ધારાસભ્ય તરીકે નીતિનભાઈ હોય, જશોદાબેન હોય, કરશનભાઈ હોય, એ લોકોએ કરેલો છે. અને લોકોનો જનવિશ્વાસ હંમેશા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉપર રહ્યો છે. એટલે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ત્યાં પણ હંમેશા ભારતીય જનતા પાર્ટી એક તરફી વિજયી બને છે.
અંતિમ પ્રશ્ન છે, કોંગ્રેસ સાથેની ટક્કર કેવી રીતે જુઓ છો? સાથે થોડાક સમયથી અહીંયા પ્રાથમિક સુવિધાને લઈને, રોડ રસ્તાને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.
પ્રાથમિક સુવિધા, જો વિકાસ એ સતત ચાલતી પ્રવૃત્તિ છે. આજે રોડ રસ્તા બનાવ્યા હોય તો કોઈ કારણસર તૂટફૂટ થતી હોય છે, પાઇપલાઇન હોય તો કોઈ ભારે વાહન પસાર થવાથી તૂટફૂટ થતી હોય છે. વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે આ વિસ્તારમાં કોઈ એવી નારાજગી જેવો પ્રશ્ન છે નહીં. વિરોધ પક્ષ પાસે પ્રજા સમક્ષ જવાનો કોઈ મુદ્દો છે નહીં, એટલે નવા નવા પોતે ઉત્પાદન કરેલા મુદ્દાઓ રજૂ કરી અને પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન એ લોકો કરશે. પરંતુ કડી વિધાનસભા મત વિસ્તારની પ્રજા ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરવા માટે હર હંમેશા તૈયાર છે, રહેશે અને પરિણામના દિવસે સમગ્ર ગુજરાતની પ્રજાને જાણવા મળશે.
જી જી thank you. આ હતા ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ mayanknayak, જેમનું કહેવું છે કે કડીમાં કોઈ પણ પ્રકારના એવા મુદ્દા નથી, આંતરિક વિખવાદ નથી, વિકાસના મુદ્દે આ ચૂંટણી લડાવવા જઈ રહી છે. હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે કડીમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના વચ્ચે ત્રિપાંખીયો જંગ દેખાઈ રહ્યો છે, તેમાં કોણ વિજયી બને છે. કેમેરામેન જયમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.